તો સુરતમાં બીએમડબલ્યુ કારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, જ્યાં ખરવાસા રોડ પર આ ઘટના બની હોવાનું સામે આવી રહ્યું છે. શોર્ટ સર્કિટ કારણે બીએમડબલ્યુ કારમાં આગ લાગી હોવાની વિગતો મળી રહી છે. ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે પહોંચી હાલ તો આગ પર કાબુ મેળવી લીધો છે. આગને કારણે બીએમડબલ્યુ કાર સંપૂર્ણપણે બળીને ખાખ થઈ ચૂકી છે. સમય સૂચકતા વાપરીને કારમાંથી ઉતરી જતા ચાલકનો બચાવ થયો છે. જે પ્રકારના દ્રશ્યો સુરતમાંથી સામે આવ્યા છે કે જ્યાં બીએમડબલ્યુ કારમાં આગ લાગી છે, આ ભીષણ આગ લાગી છે, જેને કારણે ખરવાસા રોડ પરની આ ઘટના સામે આવી. ફાયર બ્રિગેડને જાણ કરાતા ફાયર બ્રિગેડ ત્યાં પહોંચી અને હાલ આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. સંવાદદાતા ધ્રુવ ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સુરતમાં બીએમડબલ્યુ કારમાં આગ લાગી હોવાની ઘટના સામે આવી છે, શું વિગત?
બિલકુલ, સુરતના ડિંડોલી ખરવાસા આ રોડ વિસ્તારની આ ઘટના છે, જ્યાં લક્ઝુરિયસ બીએમડબલ્યુ કારમાં અચાનક જ શોર્ટ સર્કિટ કારણે આગ લાગી હોવાની ઘટના સામે આવી હતી. કાર ચાલક જે છે તે સમય સૂચકતા વાપરીને જ્યારે કારમાંથી ધુમાડા નીકળતા હોવાનું જણાતા જ તે તાત્કાલિક કારમાંથી નીચે ઉતરી ગયા હતા અને થોડી જ ક્ષણોમાં કાર જે છે તેમાં આગ ભભૂકી ઉઠી હતી અને આખી કારમાં જે છે તે આગ લાગી ચૂકી હતી. જે રીતે આગ લાગી હતી તેને લઈને સદનસીબે આ જે કાર ચાલક જે છે તે સમય સૂચકતા વાપરીને બહાર નીકળી જતા તેનો જીવ બચી ગયો છે અને આ ઘટનામાં કોઈ જાનહાની નથી થઈ. પરંતુ જે રીતે આ હાલ આ પ્રકારની આગ લાગી છે, તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી. ફાયરની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અને પાણીનો મારો અને ફોર્મ નો છંટકાવ કરીને આગ પર તાત્કાલિક કાબુ મેળવી લેવાયો હતો. પરંતુ આ જે લક્ઝુરિયસ કાર છે, લક્ઝુરિયસ જેવી કારમાં પણ આગ લાગતા અત્યારે અનેક સવાલો ઉઠી રહ્યા છે કે આ પ્રકારની ઘટનાઓને લઈને વારંવાર જે છે તે કારમાં આગ લાગી રહી છે. જી.
બિલકુલ ધ્રુવ, જાણકારી બદલ આપનો આભાર.